બે વર્ષ પહેલા તેના પિતા તેને ગુજરાત મૂકવા આવ્યા હતા, કારણ કે તેમની ઈચ્છા હતી તેમનો દીકરો ભણી ગણીને મોટો થાય અને ડિગ્રી લઈને પાછો આવે. પણ આ પિતાને ખબર નહોતી કે એક એવો કમનસીબ દિવસ મારી જિંદગીમાં આવશે કે જે દીકરાને આપણે ગુજરાત ભણવા મોકલ્યો છે ત્યાંથી દીકરો તો પાછો નહીં આવે, તેની લાશ આવશે. અમદાવાદના સમૃદ્ધ ગણાતા બોપલ વિસ્તારમાં એક હત્યા થાય છે અને હત્યા કરનારો બીજો કોઈ નહીં, એક પોલીસવાળો નીકળે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેને પંજાબના ચંદીગઢમાંથી ઝડપી લીધો છે, પણ પોલીસે પોલીસને કેવી રીતના પકડી તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે ઉત્તર પ્રદેશના એ યુવકની જેનું નામ છે પ્રિયાંશુ જૈન. પ્રિયાંશુ મૂળ ઉત્તર પ્રદેશનો વતની અને અમદાવાદ તે માયકામાં અભ્યાસ કરવા આવ્યો હતો. બે વર્ષ પહેલાં પિતા પ્રિયાંશુને લઈને અમદાવાદ આવે છે, માયકામાં એડમિશન અપાવે છે. તેમને એવું હતું કે મારો દીકરો ભણી જશે, ગણી જશે અને પછી અમારો આધાર બનશે. પણ દસ નવેમ્બરના રોજ એક ઘટના ઘટે છે કે પ્રિયાંશુ અને તેનો મિત્ર કપડાં સીવડાવવા બોપલ વિસ્તારમાં નીકળ્યા હતા. ત્યાંથી પછી નાસ્તો કરવાની ઈચ્છા થઈ એટલે એક કેક શોપમાંથી કેક ખરીદે છે અને બોપલથી પોતાના ફ્લેટ ઉપર પાછા આવી રહ્યા હતા ત્યારે ચાર રસ્તા ઉપર એક કાળા કલરની હેરિયર પૂરઝડપે નીકળે છે. પ્રિયાંશુ યુવાન માણસ છે, લોહી ગરમ છે એટલે તે બૂમ મારે છે કે ભાઈ દેખ કે ચલા. બસ કાર આગળ જઈને બ્રેક મારે છે. કારમાંથી એક માણસ નીકળે છે, બોલાચાલી શરૂ થાય છે. પ્રિયાંશુ પણ તેને વળતો જવાબ આપે છે. આ માણસ પાછો પોતાની કારમાં જાય છે અને હાથમાં બે છરી લઈને આવે છે અને પ્રિયાંશુના પડખામાં મારી દે છે. પ્રિયાંશુ ત્યાં ઢળી પડે છે, કારણ કે આ હેવાને જે છરી મારી તે ફેફસાની આરપાર થઈ ગઈ હતી. આ માણસ ત્યાંથી જતો રહે છે. પ્રિયાંશુની સાથે રહેલો યુવક મદદ માટે બૂમ મારે છે, કોઈ મદદમાં આવતું નથી. રાતના સાડા દસ વાગ્યા હતા, સુમસામ રસ્તો છે. ત્યાંથી એક મહિલા પોતાના બાળક સાથે નીકળે છે અને આ મહિલાની કારમાં એક તેર વર્ષનો દીકરો હતો. પ્રિયાંશુનો મિત્ર હાથ જોડી વાહન રોકી રહ્યો હતો ત્યારે આ મહિલા રોકાય છે. કારમાં રહેલો તેનો દીકરો પણ આ સ્ત્રીને કહે છે, મમ્મી અમને મદદ કરવી પડશે, અને આ યુવકને ઉપાડીને કારમાં મૂકવામાં આવે છે. આ મહિલા નજીકની હોસ્પિટલમાં પ્રિયાંશુને લઈ જાય છે, જ્યાં ડૉક્ટર કહે છે કે હવે પ્રિયાંશુ નથી રહ્યો. ઉત્તર પ્રદેશમાં રહેલા માતા પિતાને જ્યારે ખબર પડે છે ત્યારે આભ ફાટી નીકળે છે. જુવાન જોધ દીકરો કાર કેમ ફાસ્ટ ચલાવે છે એવા સામાન્ય ઝઘડામાં માર્યો જાય છે. માતા પિતા અમદાવાદ આવે છે અને હૈયાફાટ રુદન કરે છે. બોપલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ પણ હચમચી જાય છે. બાપ કહે છે કે દીકરાને જ્યારે અહીંયા મૂક્યો ત્યારે ખબર નહોતી કે પાછો આવીશ ત્યારે લાશ લેવા આવવું પડશે. મા એવું કહે છે કે ભાઈ ઝઘડો થયો તો મારા દીકરાને દંડે દંડે ફટકારવો હતો, સાજો થઈ જાત પછી ને પાછો લઈ જઈ ગઈ હોત, પણ આજે તો દીકરો જ રહ્યો નથી. બોપલ પોલીસ આ દિશામાં કામ કરી રહી હતી, પણ બોપલ પોલીસને સફળતા મળતી નથી. આખા મામલાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજ્યાણ પોતાની ટીમને કામે લગાડે છે અને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓ આ વિસ્તારમાં ખૂંદી વળે છે, કારણ કે કોઈ પણ ભોગે એક વિદ્યાર્થીની હત્યા કરનાર રાક્ષસને શોધવાનો હતો. પ્રિયાંશુની સાથે રહેલો યુવક એટલું જ કહી શકે છે કે જે કારમાં માણસ આવ્યો હતો તે કાળા કલરની હેરિયર કાર હતી. અંધારું એટલું હતું કે મને નંબર જોવા મળ્યો નથી. તે ડરી પણ ગયો હશે કદાચ, સ્થિતિ એટલી બધી વિકટ હતી. અજાણ્યા પ્રદેશમાં આ બંને બાળકો ભણવા આવ્યા હતા, કારણ કે તેમને એવું લાગતું હતું આ ગુજરાત સલામત છે, આ ગુજરાત મોડલ છે. અને પછી આ ઘટના ઘટે છે. બોપલ પોલીસ સમાંતર તપાસ કરી રહી હતી, પણ આ ઘટનાના અડતાલીસ કલાક પછી કોઈ સુરાગ બોપલ પોલીસને ન મળી. પણ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના બાહોશ પોલીસ કોન્સ્ટેબલો એક પછી એક સીસીટીવી ફૂટેજ જોવે છે અને લગભગ અઢાર કલાક સુધી સળંગ Ahmedabad police સીસીટીવી ચેક કરતી કરતી આગળ વધે છે અને હેરિયર કારને ઓળખી કાઢે છે. હેરિયર કાર એક ફ્લેટમાં જાય છે જ્યાં રોકાય છે. ફૂટેજ જોનાર પોલીસ કર્મચારી સમજી જાય છે કે આ જ ગુનેગાર છે, કારણ કે જ્યાં પાર્કિંગ હતું ત્યાં આ માણસ કાર મૂકતો નથી, બાજુમાં એવી જગ્યાએ પાર્ક કરે છે જ્યાં કોઈની નજર પડે નહીં. કારમાંથી ઉતરેલો આ માણસ ખિસ્સામાંથી કંઈક કાઢે છે અને પેન્ટની પાછળ કંઈક ખોસે છે. પછી તે ફ્લેટમાં દાખલ થાય છે. અમદાવાદના બાહોશ પોલીસ કોન્સ્ટેબલો ત્યાં સુધી પહોંચે છે. ફ્લેટમાં રહેલા લોકોને ફૂટેજ બતાડી પૂછે છે કે આ માણસ કોણ છે? તો ફ્લેટવાળા જવાબ આપે છે કે આ તો મોન્ટુભાઈ છે, સરખેજમાં નોકરી કરે છે, પોલીસવાળા છે. પોલીસની આંખો ચાર થઈ જાય છે અને પગ નીચેની ધરતી ખસી જાય છે. તાત્કાલિક આ મામલે તેઓ પોતાના સિનિયર અધિકારીઓને જાણ કરે છે. મામલો અજીત રાજ્યાણ સુધી ફરી વખત પહોંચે છે.
પોલીસવાળો છે, કોણ છે? તેના નંબરને ચેક કરવામાં આવે છે તો ખબર પડે છે કે આ મોન્ટુ, એટલે કે જેનું સાચું નામ વિરેન્દ્ર પઢિયાર છે, તે ગુજરાત છોડી ચૂક્યો છે. તેનો પરિવાર એક મરણ પ્રસંગે ગામડે ગયેલો છે. વિરેન્દ્ર પઢિયાર એકલો હતો ત્યારે આ ઘટના ઘટે છે. તરત જ ક્રાઇમ બ્રાન્ચ પોતાની સર્વેલન્સ ટીમને કામે લગાડે છે. ટેકનિકલ સર્વેલન્સના આધારે ખબર પડે છે કે આ ભાઈ ભાગીને ક્યાં જઈ રહ્યો છે. વિરેન્દ્ર પઢિયાર અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, પણ આ મૂર્ખ અને આ રાક્ષસ માણસને ખબર નહોતી કે તેણે પાપ કર્યું છે તો હવે પાપ છાપરે પણ ચડશે. ખાખીમાં રહેલો આ રાક્ષસ એક સામાન્ય ઘટનામાં એક નિર્દોષ યુવકને મારી નાખે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પાછળ લાગે છે. બિલાડી ભાગી ભાગીને દરમાં જવાની હતી એ ખબર હતી. આખરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત વાહન ચલાવી પંજાબના ચંદીગઢમાં પહોંચે છે અને ત્યાં વિરેન્દ્ર ઝડપાઈ જાય છે. વિરેન્દ્ર હવે ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં છે. પણ આ મોન્ટુ ને તોર હતો પોતાની સત્તાનો, આ મોન્ટુને તોર હતો પોતાની ખાખીનો, પણ આ મોન્ટુ ભૂલી ગયો કે તે માણસ મટીને રાક્ષસ ક્યારે થઈ ગયો તેની તેને ખબર ન પડી. તેના જ કારણે તેણે એક માણસનો, એક છોકરાનો જીવ લીધો છે. એક માની આતરડી કકળાવી છે, એક બાપના આંસુઓ ટપક્યા છે. વિરેન્દ્ર પઢિયારને કદાચ ભારતની અદાલત નિર્દોષ છોડે, પણ કુદરતની અદાલતમાં એવી સજા મળશે આ રાક્ષસને કે જિંદગીભર તે તો યાદ કરશે. કમનસીબી એટલી છે કે આ રાક્ષસના પરિવારને પણ આ કુદરતની લાઠીનો અહેસાસ થશે ત્યારે ઘણું મોડું થઈ ગયું હશે. એટલે જ્યારે જ્યારે તમને માણસમાંથી રાક્ષસ થવાનો વિચાર આવે, કોઈનું લૂંટી લેવાનું, કોઈનું ખાઈ જવાનું, કોઈને મારી નાખવાનું, ત્યારે યાદ રાખજો ત્યાં મોડું થાય છે પણ અંધેર નથી, કારણ કે તે તમને જોઈ રહ્યો છે. તો આ છે સ્ટોરી કે કેવી રીતના અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પહોંચી આ વિરેન્દ્ર પઢિયાર ઉર્ફે મોન્ટુ પોલીસવાળા સુધી. તો આ સ્ટોરીમાં તમારી કોમેન્ટ અમને જરૂરથી લખજો. એ મા બાપ માટે પ્રાર્થના કરજો કે જેમણે પોતાનો દીકરો ગુમાવ્યો છે. એ પોલીસને સલામ કરજો જેમણે આ રાક્ષસને પકડ્યો છે. તો આ છે સ્ટોરી પ્રિયાંશુ જૈનની. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. આવું છું ફરી એક વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.